EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સાબરકાંઠા જિલ્લામાં વિદેશી દારૂના બુટલેગરોનો આતંક. ફિલ્મી ઢબે દારૂની હેરાફેરી અને પોલીસ પર જીવલેણ હુમલો. સાબરકાંઠાના વડાલી તાલુકામાં બુટલેગરો દ્વારા વિદેશી દારૂની હેરાફેરી કરતી વખતે ફિલ્મી ઢબે દહેશત ફેલાવવાનો પ્રયાસ. વડાલી પોલીસ સ્ટેશન નજીક બેરિકેડ તોડી આરોપીઓ ફરાર થયા હતા. પોલીસે નાકાબંધી કરી તાબડતોડ કાર્યવાહી શરૂ કરી હતી. ફરાર થતા આરોપીઓએ ઇનોવા કાર ASI નરસિંહભાઈ પર કાતિલ ઇરાદે ચડાવી દેતા નાની મોટી ઈજાઓ. અન્ય ક્રેટા કાર જે પીછો કરી હતી તેને પણ ટક્કર મારી નુકસાન પહોંચાડ્યું. પોલીસે હાઈવે પર તાત્કાલિક પીછો કર્યો અને ઇનોવા કારને ખેતરમાં ઘુસાડી હુમલાખોરોને ઝડપ્યા. આરોપીઓ પાસેથી કુલ 17,22,000 કરતા વધુ કિંમતનો વિદેશી દારૂનો મુદ્દામાલ સહિતનો અને ઇનોવા કાર ઝડપી પાડવામાં સફળતા. વડાલી લોકલ પોલીસ સહિત એલસીબીની સંયુક્ત કામગીરીથી સમગ્ર ઓપરેશન સફળ. બે આરોપી ઝડપી અન્ય 4 આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ હાથ ધરી. Bureau chief Hasmukh Prajapati, I7 news Gujarati, Sabarkantha.